વરસાદના કારણે વાડ પડી. જય દ્વારકાધીશ મિત્રો. તો કોચ લઈને નીકળી જાય યુદ્ધ કરવા. અહીંયા તો કાકીએ કાકાને સાવણી લેવા મોકલ્યા. પછી તો આપણે આવી ગયા સુંદર મજાના આપણા વાડામાં. પણ આ વાડ સરખી કરવાની હતી, પણ અંદરથી સરખી નથી થાય એમ, એટલે આપણે વેણના કાંઠે જવું પડ્યું બહાર. પછી વેણના કાંઠેથી વાડ સરખી કરીને અંદર આવ્યા જ્યાં તો મમ્મીએ સરખું બાંધીને તૈયાર રાખ્યું હતું. પણ મમ્મીએ સરખું તો કર્યું, પણ મને બીજું કામ સોંપી દીધું, હાટિયું લાવવાની. પણ આ અહીંયા ઊભો ઊભો કાળા તડકાનો તડકો ખાય.
ઘર ભેગું થાને ભાઈ.
પપ્પાનો ફોન આવતા જ આપણે નીકળી ગયા લઘરા કકારે પાણીપુરી લેવા. પછી વળતા જતા હતા ત્યાં તો નદી કાંઠે રોજડું ભેંસારે સરતું હતું. પછી હું પાડીનો વિડીયો ઉતારતો ત્યાં તો એની માં
બટાનથી આ ગોરે જ્યાં પૂછ્યા વગરના વિડીયો ઉતારીને ઇન્સ્ટામાં વાયરલ કરી દે ખોટો.
પછી આપણે વાળ ફરતે કાંટા નાખવા માટે બોરડીના ઝાડા લઈ આવ્યા કોકના કાપેલા મફતના, અને આપણી વાડ તૈયાર થઈ ગઈ.